જય માતાજી બધાને. તો બજારમાં મળે એવું આજે ઘરે જ લસ્સી બનાવું છું. તો આ વીડિયો તમે પૂરું પૂરું જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. લસ્સી બનાવવા માટે આપણે દહીં લઈ લેવાનું છે. તો દહીં મેં ઘરે જ જમાવ્યું છે અને દહીં જમાવવા માટે આપણે દૂધ એકદમ ફૂલ ફેટવાળું લેવાનું છે, તો જ આપણી લસ્સી બહુ સરસ બનશે. તો દહીં લઈ લઈશું. દહીંમાં એકદમ પાણી ના આવવું જોઈએ એવી જ રીતે આપણે દહીં લેવાનું છે. તો દહીં લઈ લીધું છે અને દહીં આપણે આવી જ રીતે એકદમ મિક્સ કરવાની છે. અને મિક્સરમાં પણ તમે આવી જ રીતે બનાવી શકો છો, પણ મિક્સરની જગ્યાએ આવી જ રીતે હાથથી બનાવવાની તો સરસ લસ્સી બનશે. જેવી બજારમાં મળતી હોય એવી જ રીતે આ લસ્સી બનશે. તો એકદમ મિક્સ કરી દઈશું. અને દહીં આપણે એકદમ ખાટું નથી લેવાનું. અને લસ્સીમાં આપણે તમે કાજુ બદામ એવું પણ નાખી શકો છો, પણ હું સાદી સિમ્પલ રીતે જ બનાવું છું. અને ઉપવાસમાં પણ આ લસ્સી તમે ખાઈ શકો છો. અને એકદમ મિક્સ કરી નાખ્યું છે દહીં આપણે. તો હવે આપણે મોરસ નાખીશું મય. તો જેટલું દહીં છે એનાથી અડધી મેં મોરસ નાખી છે. તમે ઓછું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે મોરસ નાખવાની છે. તો મોરસની જગ્યાએ તમે બુરું પણ નાખી શકો છો. અને જ્યાં સુધી આ મોરસ ઓગળે નહીં ત્યાં સુધી આપણે એકદમ મિક્સ કરવાનું છે. અને એકદમ સરસ મિક્સ થઈ જાય અને મોરસ ઓગળી જાય પછી આપણે ફ્રીઝરમાં મૂકવાની છે, તો જ આપણી લચ્છી બહુ સરસ બનશે. તો સરસ આપણે મોરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે ફ્રીજમાં મૂકી દઈશું. ફ્રીઝરમાં મૂકવાની છે. જ્યાં સુધી બરફ ના જામે ત્યાં સુધી રહેવા દેવાની છે. તો હવે આપણે તપેલી બહાર કાઢી લઈશું. તો સરસ અંદર બરફ જેવું જામી ગયું છે. તો એકદમ મિક્સ કરી દઈશું. અને તમે આની જગ્યાએ તમે બરફના ટુકડા પણ નાખી શકો છો, બરફ ભાગીને નાખી શકો છો મય, પણ મેં ખાલી ફ્રીઝરમાં જ મૂકી દીધું છે. અને કોઈ પણ કલર લઈને આવી રીતે ગ્લાસમાં લગાવી લેવાનો છે. એમને ડાયરેક્ટ તપેલીમાં પણ તમે કલર નાખી શકો છો.
તો આપણે ગ્લાસમાં કાઢી લઈશું. તો સરસ લચ્છી બનીને તૈયાર થઈ ગઈ છે, જેવી બજારમાં મળે એવી જ બની છે. અને ઉપર તમે કાજુ બદામને એવું પણ નાખી શકો છો. અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો લચ્છીનો, તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઇક જરૂરથી કરજો. અને આ લચ્છી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો તૈયાર છે બજારમાં મળે એવી લચ્છી. તો પૂરો પૂરો આ વિડીયો અમારો જોજો, તો જ ખબર પડશે કે આ લચ્છી મેં કેવી રીતે બનાવી છે. જય માતાજી બધાને.